તો જય ઠાકર, જય દ્વારકાધીશ મિત્રો, ફરીથી એક અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બપોર પહેલાં નહીં, બપોર પછી વિડીયો શૂટિંગ કરીએ. કેમ ખબર હે? અહીંયા છોકરા રમે છે બધા, જોઈ લ્યો. હમણાં એની અણી કાઢવા જાય, આપને રમાડે કે નહીં? બધાય નાના નાના હે, જોઈ લ્યો. આમને રમાડે કે નહીં? જો, હાલો હવે ટ્રાય કરી.
હાલે.
એ લાવતો, મને લાવતો.
ઓય ભાઈ, ના ભાઈ.
એક બોલ, એક બોલ, એક બોલ, એક બોલ, એક બોલ લાવ.
ઓય ઓય
અરે એક બોલ, એક બોલ, એક બોલ, એક બોલ, એક બોલ. હા, એક જ બોલ. હા, હવે.
રમવાની પથારી ફેરવી નાખશે.
અરે હમણાં હમણાં.
આ ભાઈ નથી યાર, તો ભાઈ તું રમને ભાઈ, રમવું હોય તો.
ઓય, દડો, એ દડો લાવ.
હાલો હાલો, દડો જટી લીધો કઈ હવે.
દડો લાવ.
ભાઈ દડો મળે છોકરાને રમવાનું હે.
એક મિનિટ લાવ તો. અરે એક જ ઘા, એક જ ફેરે.
આ ભાઈ ના
અરે એક જ ઘા.
નથી રમવું, ઈ રમે નથી. આ બે જ દડા ભાઈ, ના ભાઈ, ઈ રમે.
ભાઈ, ભાઈ, અરે બે દડા રમશે, બે દડા રમશે.
બે બે
ઈ તમે બધા બંધ થાઓ, તમે બધા બંધ થાઓ ભાઈ.
ઈ રમે ને મારે
ભાઈ બે દડા, ઈ ખાલી બે દડા રમશે ભાઈ. એવી માથા કૂટનો દહીં ભાઈ રમવા દે ને ભાઈ.
હા, મને આવડતું નથી.
રોગર તું એને આવડતું નથી એક તો.
અરખું હો.
કરો, ઘા કરો, ઘા કરો.
ભાઈ જલ્દી કરજો, એક તો દડો રમવો ભાઈ.
અરે હમણાં એક દડા, બે દડા પછી ક્યાં વાત. હાલો.
ભાઈ દા લે.
ઓય ભાઈ, ઓય, હવા દડા ના ખાય, હવા દડા.
આ ભાઈ એને રમતા જ નથી આવડતું.
આ ભાઈ તને રમતા જ નથી આવડતું.
આવા દે, આવા દે.
અલિયો ભાઈ, એ બે દડા, બે દડા.
આ છેલ્લો દડો, છેલ્લો દડો, છેલ્લો.
આ ભાઈ છેલ્લો છો.
પછી નહીં ચડે.
અરે ભાઈ, હવા ના નાખ.
રમતા જ નથી આવડતું, જોઈને ખાલી રમતું.
આ ભાઈ રવા દે ભાઈ, તો ભાઈ મારે.
હા ભાઈ, મારે નથી રમવું, દડો ખોવાઈ ગયો. તમે તમારા મેળે દડો ગોતી લેજો.
આ ભાઈ મેં નાચ પાડી હતી ને દડો ગોતી દડો મારો.
ભાઈ હવે આને રમાડવો જ નહોતો ભાઈ, હું તને નહોતો કીધું એને રમવા દડો ગોતી લેશે.
મેં તને નાચ પાડી હતી ને એને. આ ભાઈ મેં તને નાચ પાડી હતી ને. હાલો દડો ગોતાવા આવે.
હાલો હવે દડો ગોતો હવે. ઈ તો ભાગી ગયો, જોઈ લે, આઈલો ગયા. ગોતો હવે દડો.
હવે નાચ પાડી હતી ને નથી રમાડો.
હાલો ગોતાવ, ગોતો દડો.
હવે તો રમાડવો જ નથી. આ ગયો માર માર દીધો.
માં જઈડો. હા ભાઈ હવે ચાલીએ. હાલો હાલો હવે આપણે
લગભગ દડો જડી ગયો લાગે. હાલો જ જાય. અ ભાઈ, એક ફેર રમવા લાવતો.
તો હવે મારે આ ભાઈ બેહી જા, ભાઈ બેહી જા.
અરે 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 અરે, એક દડો, એક દડો.
આ બેહી જા.
હવે નાખો, હવે નાખો.
કોઈ નહીં કરતો તમે ભાગી ગયા, બેહી જા તો આમ બેહી જા.
અરે હવે હવે, અરે હવે ના કરો.
આ બેહી જા, બધા બેહી જા. મજા જ ન આવે, તું આવી રીતે કર દે ત્યાં તો દડો ખોઈ નાખ્યો તો.
અરે મને એમ લાગ્યું તમે ગોતી લેહો એટલે હું વયો ગયો.
તું ભાઈ અમારે રમાડું નથી. ઉપર તો નથી દડો.
અરે આ બેટ
नहीं, इसको नहीं खेलने का है ना.
બેટ નથી ફાવતો મને, એક એક દા કરો, હાલો હાલો.
ના ના ના,
ઉપર તો નથી તારો. મોટો બેટ લીધો.
બસ આખી ઉપર કોઈ નથી હવે.
અરે કાલે નવો બેટ લઈ આવી એટલે રમાડો મને.
ના.
ના ના, અમાર
અરે બધાયને ચોકલેટું ખવડાવી.
અરે ચોકલેટ ખાય તો કાકા દડો હલવાઈ જાય.
અરે દડો માં જ હતો, બીજે ક્યાંય નતો. હાલો હાલો.
ના, હાલ હાલ, એક ફેર તને કરી દઉં.
હાલ હાલ, એક ફેર.
હરવે માર્યો પેલા.
અરે હરવે હરવે. અરે ભાઈ હરવે જ માર્યો, બેટ ફાવતો નથી મને. અરે ખાડામાં ના જાય તમે. અરે અડધો દડો, અડધો દડો, અડધો દડો. અરે ના જાય, હું નવો લઈ દઈશ. આ મારા નથી રમવું તમે.
આ ચા પીને આઈ લે, હું ચા પીવા ગયો તો આટલી વારમાં આ બધા ક્યાં આઈ લાગ્યા? હમણાં દળ બેટ રમતા હતા, દેખાણા એવું. મારે મેં જો ઓલો હાથ ઊંચા કરે. શું થયું હશે? કા બેઠા મને લાગે કે કેવું લાગે. આ હું થયું એલા? હું ચા પીને આવ્યો તો.
ઓલો નાગજી પાછો દરો ખોઈ નાખ્યો એને, બે બે દા કરીને વયો ગયો.
પછી હું થયું?
પાછી એક દાદી એમ કરીને ખાડામાં નાખી.
અરે તમારે એને દેવાય જ નહીં. રોગ રોગ દા લેવા આવે, પછી દડો આપણા ઘરે આવી જાય ને તો હંતાઈને પાછો.
અત્યારે મેં તો હંતા લીધો, ઈ વયો
અરે ઓલો ઓલું માં હે ને ત્યાં હંતાઈ જાય, પણ ન્યા જ પાછો આવીલો હવે હંતાઈ જોઈને દડો
ઈ તો એના ઘરે વયો ગયો પણ દડો
એના ઘરે વયો ગયો. હવે આપને દરો કોણ એના ઘરે દરો ખોઈને વયો ગયો, હવે આપને શું કરવાનું?
હાલો હાલો, હવે આપણે ગોતી હવે. હાલો ને, બીજું શું થાય?
હવે આવે ને તો એને રમાડવો જ નથી. હાલો હવે દડો ગોતવા જાય.
હાલો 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 હાલો, હવે કાલે આપણે ગોતી લઈએ દડો, એના તો પૈસા લઈ લે. અરે ના જડે તો કઈ નહીં. રવિ ભાઈ ભાગો, હરખા ઉતરો ભાગો. ભાગો.